મળીક આજની તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે હું તમારી સમક્ષ માતૃભાષા દિવસ વિશે થોડીક માહિતી આપીશ, તે તમે સારી રીતે સાંભળજો. હિન્દી મારી માસી તો ગુજરાતી મારી માતા છે. હિન્દી મારી માસી તો ગુજરાતી મારી માતા છે. હું દૂરદર્શન એની જોઈને મને લાગી આઘાત છે. માતૃભાષા દિવસે તેને યાદ કરાય છે. માતૃભાષાના દિવસે તેને યાદ કરાય છે.
કાગળ કાગળ કાગળ.
યાદ કરાય છે. બાકીના દિવસે બોલીને ભૂલાઈ જવાય છે. શિક્ષણ સંગ્રહમાં તેનો શિક્ષણ સંગ્રહમાં તેનો મજાક થાય છે. શિક્ષણ સંગ્રહમાં તેનો મજાક થાય છે. ગુજરાતી મીડિયમ તો હવે લજવાય છે. લજવાનું બસ એક જ કારણ છે જણાય છે. લજવાનું બસ એક જ કારણ જણાય છે કે ગુજરાતી બોલ્યા તેનાથી દૂર જાય છે. નથી કહેતો કે પ્રીત અંગ્રેજી ખોટું ખરાબ છે. નથી કહેતો કે પ્રીત અંગ્રેજી ખોટું ખરાબ છે. બસ માતૃભાષાનું ભવિષ્ય ધૂંધળું જણાય છે. દાદાનું કીધેલું વાક્ય યાદ આવી જાય છે. દાદાનું કીધેલું વાક્ય યાદ આવી જાય છે. ભારત સ્વાતંત્રમાં આપણે ક્યાં સચવાય છે? Thank you.